Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કસૂરી મેથી. તો એના માટે આપણે અહીંયા 4થી 5 મેથીનો બંચ લઈ લીધા છે. એ ધોઈને સરસ કોરા થઈ ગયા છે. એવી રીતે આપણે અહીંયા મેથી ધોઈ લીધી છે અને કોરી પણ થઈ ગઈ છે. હવે આ મેથીને આપણે બીટી લેવાની છે, એટલે એક એક પાંદડા આવી રીતે આપણે બીટી લેવાના છે. પછી એક કપડું પાથરી અને આપણે એને તડકામાં નથી સુકાવાની, એ છાંયે જ સુકાવાની છે. આપણા પલંગ શેટી નીચે અથવા તો આપણે બાલ્કનીમાં જ્યાં તડકો ન આવતો હોય અહીંયા એવી રીતે પોળી કરી દેવાની છે. આવી રીતે આપણે બીટી લેવાનું છે. તો બધી મેથીને આપણે બીટી લેશું, પછી કપડા ઉપર સુકાવી દેવાની છે. તો અહીંયા આપણે બધા પાંદડા અલગ અલગ કરી અને આવી રીતે સુકવણી કરી દેવાની છે. તો આ આખા વર્ષ માટે તમે એવી ને એવી રહેશે, જરા પણ ખરાબ નહીં થાય. આવી રીતે આપણે અલગ અલગ કરીને સુકાવી દેવાનું છે. તો આવી રીતે આપણે છૂટી છૂટી મેથીને સૂકવી દેવાની. 2થી 3 દિવસ સુકવશું તો એકદમ મસ્ત એવી આપણી મેથી સુકાઈ જશે. તો અહીંયા આપણી મેથી મસ્ત એવી સુકાઈ ગઈ છે અને મેથી સુકાઈ છે ને એને 3 દિવસ થઈ ગયા છે. તો મસ્ત એવી આપણી મેથી સુકાઈ ગઈ છે. તમને એકદમ મસ્ત એવો અવાજ આવતો હશે. અને આપણે સેજ બકડિયાની અંદર ફેરવી અને ઠંડી થઈ જાય એટલે આપણે એક કાચની બરણીમાં અથવા તો એકદમ એરટાઈટ કન્ટેનરની અંદર ભરી અને ફ્રીજની અંદર પણ રાખી શકો અને બહાર પણ રાખશો તો એવી ને એવી આપણી આ કસૂરી મેથી તૈયાર થઈ ગઈ છે. ગેસ ઉપર કઢાઈ રાખી સાવ ધીમો ગેસ આપણે રાખશું અને આપણે કસૂરી મેથીને અંદર થોડી એવી શેકી લેશું સ્ટોર કરવા માટે. એકદમ તમે હાથેથી મસળશો તો એકદમ ભાંગી જશે એવી આપણી એકદમ સરસ ભૂકો થઈ જાય એવી આપણી કસૂરી મેથી તૈયાર થઈ ગઈ છે.
તો તૈયાર છે અહીંયા આપણી કસુરીમેથી. હાથેથી આમ મસળીએ તો એકદમ મસ્ત એવી ભૂકો થઈ જાય છે. તો અહીંયા મસ્ત એવી આપણી કસુરીમેથી ઘરે જ તૈયાર થઈ ગઈ છે. બજારની આપણે લેવી પણ ન પડે અને આખા વર્ષ માટે આપણે સ્ટોર કરીને રાખી શકીએ તેવી મસ્ત એવી કસુરીમેથી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.